હર હર મહાદેવ શંભો, હર હર વિશ્વનાથ શંભો. આ તમે શંભો બોલો ને એટલે નાભી, નેવલ એ વાઇબ્રેટ થાય, એટલે તમારા શરીરમાં 16 નાના, 7 મોટા ચક્ર અને 16 નાના ચક્ર છે. એમાંથી આ મૂલાધાર ચક્રથી યાત્રા સ્ટાર્ટ થાય અને વાઇબ્રેશન થાય. એ ઉર્જા જે બને એ અહીંયા આવે, અહીંયાથી તમે જે વિચારો ને એ બધું સાર્થક થાય. તો એ બોલજો, ખાલી સાંભળવાનું નથી. હર હર મહાદેવ શંભો, હર હર વિશ્વનાથ શંભો, હર હર મહાદેવ શંભો, હર હર વિશ્વનાથ. આ તમે હર હર બોલો ને એમાં તમારા દુઃખ હરી જાય. તમને જો કોઈ શારીરિક પ્રોબ્લેમ હોય તો એનું હરણ થઈ જાય, આર્થિક પ્રોબ્લેમ હોય તો એ બી હરી જાય. હરનો અર્થ એ તમારું દુઃખ હરી લે, એ દૂર થાય.